સુરત સિંગણપોર પોલીસે MD ડ્રગ્સ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. સુરત સિંગણપોર પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને તે દરમિયાન MD ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, જેમાં 7 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. સુરતની સિંગણપોર પોલીસ વેડવરિયાવ બ્રિજના છેડે વાહન ચેકિંગમાં હતી અને તે દરમિયાન એક શંકાસ્પદ કાર જણાતા પોલીસે કારની તલાશી લીધી હતી, જેમાંથી MD ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. જો કે પોલીસે કાર ચાલક અલ્પેશ મિયાણીની ધરપકડ કરી છે. 7 લાખ રૂપિયા અને MD ડ્રગ્સનો જથ્થો અને કાર મળીને કુલ રૂપિયા 43 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસ તપાસમાં અલ્પેશ મિયાણી ઓઇલના વ્યવસાય સાથે સંકળાયેલો હોવાનું સામે આવ્યું છે. અલ્પેશ વિરુદ્ધ અગાઉ પણ ગેરકાયદેસર બાયોડીઝલ બાબતનો ગુનો નોંધાઈ ચૂક્યા હોવાનું જાણવા મળ્યું છે. અલ્પેશ મિયાણી આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને કોણે આપવાનો હતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. આપ જાણો છો તેમ શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે. આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ એવું કરવામાં આવતું હોય છે. તો આ રીતે જ્યારે સિંગણપોર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયાવ બ્રિજના છેડે ચેકિંગમાં હતી, એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળી આવેલ હતી, જેની અંદરથી કુલ 78.77 ગ્રામ MD ડ્રગ્સ મળી આવેલ હતું, જેની બજાર કિંમત 7,87,700 રૂપિયા થાય છે. ગાડીની કિંમત 35 લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત 50 લાખ રૂપિયા, એમ કુલ મળી 43,37,700 રૂપિયાનો સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી, જે કાસારિયો હાઇટ્સ કતારગામનો રહેવાસી છે. તેના પઝેશન વાળી ગાડીમાંથી કુલ આ એમડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આરોપીને રિમાન્ડ મેળવવામાં આવશે કે આ એ એમડીનો જથ્થો ક્યાંથી લાવેલો હતો, પોતે કન્ઝમ્પશન માટે લાવેલો હતો કે એ વેચાણ માટે લાવતો હતો, એની ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે? ધંધો શું છે, કામનો?
આરોપીનો અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ એવું ધ્યાનમાં આવ્યું છે કે અગાઉ એ બાયોડીઝલના કે એની સામે બાયોડીઝલનો પણ એક ગુનો રજીસ્ટર થયેલો છે. તો આરોપીને રિમાન્ડ દરમિયાન એનો ઇતિહાસ પણ મેળવવામાં આવશે. Thank you.
Sunil Ganjawala સાથે bureau report, today Gujarati news.